નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આજે રાજ્યના નવ જિલ્લામાં વરસાદ તૂટી પડશે, રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. આ વર્ષ અત્યાર સુધીમાં રાજ્યમાં સિઝનનો બ્યાસી ટકા વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે આગામી દિવસો માટે વિસ્તૃત આગાહી જાહેર કરી છે. આજે વરસાદની વાત કરીએ તો વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, તાપી, અમરેલી અને ભાવનગરમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, સુરેન્દ્રનગરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સત્યાવીસ તારીખના રોજ આણંદ, રાજકોટ, જામનગર, પોરબંદર, મોરબી, દ્વારકા અને કચ્છમાં અત્યંત ભારે વરસાદની સાથે એલર્ટ જાહેર કરાયું છે. અન્ય મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. અમદાવાદમાં આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાંધીનગરમાં આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં સર્જાયેલ લો પ્રેશર હવે ગુજરાત સુધી પહોંચી ગયું છે. આ નિશા દબાણને કારણે રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. બંગાળની ખાડી પરની જે સિસ્ટમ છે તે ગુજરાત નજીક પહોંચી છે અને આગામી એક બે દિવસમાં તે ઉત્તર ગુજરાત તેમજ ગુજરાતમાં પહોંચશે. જો કે આ સિસ્ટમ રાજ્ય પર પહોંચે તે પહેલાં જ ભારેથી અતિભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.